ભાવનગર શહેરના મ્યુનિસિપાલિટીના કચરાની ગાડીઓ કોન્ટ્રાક્ટર તરીકે કામ કરતા આશરે વીસ વર્ષથી છોટા હાથીઓ રાખે છે, જે ચાવડીગેટ વિસ્તારમાં આવેલ જીબીની ઓફિસની સામે ટેમ્પલ બેલ રાખતા હતા. તે દરમિયાન છ એક મહિનાથી બેટરીઓ ચોરવાનો બનાવ બનતા નીલમબાગ પોલીસ સ્ટેશનમાં ફરિયાદ દાખલ કરવામાં આવી હતી, જેને લઈને નીલમબાગ પોલીસે તપાસ કરતા વરુવા ચૌહાણપડીમાં રહેતો રોહન રાજુભાઈ ચૌહાણને ઝડપી લઈ ધોરણસરની કાર્યવાહી હાથ ધરી હતી.
હું અહીંયા પૂછીને ગયો હતા કે કાંઈ.
શું કરવાનો તમારે?
કાલે સાહેબ નહોતા, સાહેબ છે ને બંદોબસ્તમાં હતા.
બરાબર.